અમે પંચલાઈ ગામના કહેવાય છે કે ખૂબ સારા કવિયા છે ને, અને કહેવાય છે કે આપણે એમના પણ વાણીનો લાભ લઈએ. તો નવીન બાપુને વિનંતી કરીએ કે તમારો પણ વાણીનો લાભ આપો. એકવાર બાપુને જોરદાર તાળીથી વધાવીએ બધા.
જય શ્રી રામ. મારું નામ નવીનભાઈ ishvarpatel, ગામ સામરપાડા. અમારા પંચાયત ગામે જ્યારે સાઈધામ સતીશભાઈ ચલાવ્યાની શરૂઆત થઈ ત્યારે નોકરી કરતો અતુલમાં નોકરી કરતો, મારે પગાર. અને અમારા ધર્મેશભાઈ છે, એના છોકરાઓ મને કહે કે નવીનભાઈ આપણે શિરડી જવાનું છે તો આવજો. મેં મનમાં વિચાર કરું કે કરો જાતા પણ વેરે ને આવતા પણ વેરે એમ કહે, પણ મેં તો જરા હાલું નહીં, હા પણ તમારે પાડી નથી, ના પણ પાડી નથી. પછીથી જ્યારે આ ભાઈ લોકો હાથમાં ઝંડી લઈને નીકળે છે, હું મારા ઘરે અને મારું કામ કરું દાંતરડે લઈને કંઈક ઝાડ કાપવાનું નાના ખેતરમાં.
માઇક જક નજીક રાખી લેવાનું.
હા, તો તે વખતે મારો છોકરો રિક્ષા ચલાવે, એ નાના છોકરાઓને સ્કૂલમાં લઈ જાય, અને એને આવીને મને વાત કરી કે પંચાયત ધામથી શેરડીવાળા ઘણા જણા આજે ગયા છે. તો મેં કોઈને કહ્યું નથી. મારા ઘરથી નીકળું એટલે મારા ઘરનાને કહીને જ આવું. તો દુકાન જતો છું, ગામમાં જતો છું, પણ ત્યારે કોઈને કહ્યું નથી. જે વસ્તુ મારા હથિયાર હતા એ જગ્યા પર રહેવા દીધા અને ચાલી નીકળ્યો. પંચાયત ધામ પર ગયો. એક ભાઈને કહ્યું કે આ જેટલા શિરડી ગયા છે ને એનો મને સંપર્ક કરાવો. હા, તો એમણે મને સંપર્ક કરાવ્યો અને પછીથી મેં 2000 રૂપિયા ખિસ્સામાં લીધા, કારણ કે અજાણ જગ્યા મારે એકલા એકલા રિક્ષા કરવી પડે. તો પછી એવું થયું, ચાલતા ચાલતા માંડવા ગામે ગયો. માંડવા ગામે એક નાળા પર એક છોકરો બેસેલો હતો. એને મેં પૂછ્યો કે ભાઈ ઝંડીવાળા કેટલે ગયા છે, બરાબર? તો પછી તેણે કહ્યું કે તે બધા નીકળી ગયા છે. તે મને કહે અમારા ઘરે ચાલો. તે તેની ઘરે ગયો અને પછીથી મને હાથ પગ ધોવડાવ્યા, ચા પાઈ. મેં કહ્યું કે ભાઈ અમારા ભાઈઓ ગયા છે, એની સાથે મારે જવું છે. તો ત્યાંના વડીલ કહે તમે આજે અમારે રોકાઈ જાઓ, મારો છોકરો ગાડી પર બેસાડીને તમને ત્યાં મૂકી આવશે એમ કે. મેં કહ્યું નહીં, મારે એકલા જ જવું છે, ચાલતા જ જવું છે. તો કપડાના ચેકપોસ્ટ પર ગયો અને ત્યાં મને પૂછ્યો કે ભાઈ ક્યાં જાય છે? મેં કહ્યું શિરડી ગયા, એની સાથે જવાનું છે. એ લોકો તો આટલે તો કરંજાળી પહોંચી ગયા એમ કે. કરંજાળી મેં નામ સાંભળ્યું ત્યારે જ, અને મેં જોયું પણ નથી. અને પછીથી ત્યાંથી ચાલી નીકળ્યો.